આજે તમને મુલાકાત કરાવો અમારા ભાયલી ગામની કે જે વોર્ડ નંબર દસમાં આવે છે. જ્યારે વાત કરીએ ભાયલીની, તો ભાયલી અત્યારે એક યુગ બની ગયું છે અને એ ભાયલી કે જ્યાં મોટી મોટી બિલ્ડિંગોને અને મોટી મોટા રસ્તાઓ બનવાનું મતલબ અફવાઓ ફેલાઈ રહી છે, ત્યારે તમને ભાયલી જે ઓરિજિનલ ગામ છે તેની મુલાકાત કરાવો. ભાયલી ગામની તમે ગલીઓ જોઈ શકો છો. આ જે ગંદકીની અંદર અહીંના જે મૂળ નિવાસી લોકો રહે છે તે આવી ગંદકીની અંદર રહે છે ને જેની અંદર કહી શકાય કે કોઈ પણ કોર્પોરેટર કે કોઈ પણ સત્તાધીશ આની આ લોકોની મુલાકાતે આવ્યું નથી. આ તો ખાલી પાછળનો ઇલાકો છે. આગળ તમે જોશો તો ત્યાં એક પણ પ્રકારની કોઈ પણ પ્રકારની લાઇટ કે ત્યાં છે નહીં. હજુ તો આ એક એક્ઝામ્પલ છે, હજુ આગળનો રસ્તો તમને પણ હું આગળ બતાવીશ. એવી રીતે તમને આના અગાઉ પણ એક ક્લિપ બતાવી, તેની અંદર પણ રસ્તાઓ એ જ જગ્યાનો, એ જ ભાયલી ગામની અંદર રસ્તાઓ ખરાબ છે. બીજી વાત કરીએ કે આ જે ભાયલી ગામની અંદર આના અગાઉ હું અટલાદરાની તમને સ્વિમિંગ પુલ બતાવ્યો હતો, આજે ભાયલી ગામનો તમને સ્વિમિંગ પુલ બતાવી રહ્યો છું. અને આ સ્વિમિંગ પુલ તો જ્યારે કોઈ પણ વરસાદી પાણી આવે કે કોઈ પણ મતલબ અનબનાવ કે અંજાનેથી કોઈ પણ પાણી આવી જાય ત્યારે અહીંયા આગળ એક સ્વિમિંગ પુલ તરીકે બની જતું હોય છે, જેમાં ભાયલી ગામના રહીશો પોતાનું વાહનને પણ સ્વિમિંગ પુલમાં નવાડે છે, પોતાના મતલબ કૂતરા બલાડા જે પણ હોય ત્યાં ત્યાંથી નહીને જાય છે. તે આ એક કોર્પોરેશન માટે એક સારી વસ્તુ છે. ને બીજી વસ્તુ વાત કરીએ કે અહીંનો તમે રસ્તો રસ્તા જોશો, આ નીચેના રસ્તા તમે જોઈ શકો છો ને આ અંદર જવાનો રસ્તો જુઓ. અહીં કોઈ વ્યક્તિ જ્યારે કોઈ ચાલતા જઈ ચાલતા જાય તો તે વ્યક્તિને ચાલતા જવામાં ઘણી મુશ્કેલી પડે છે અને ઘણી ગાડીઓ પણ અહીંયા ફસાય છે. તો આ પ્રશ્ન એક ગંભીર પ્રશ્ન છે જે તમામ સત્તાધીશો અને વોર્ડ નંબર દસના જે પણ કાઉન્સિલર છે, મતલબ કોર્પોરેટર છે, તેઓનું ધ્યાન આના પર દોરવું જોઈએ. અને આવનારા સમયમાં જો કોઈ પણ નિરાકરણ વગેરે આ આ જગ્યાઓનું ના આવ્યું તો મારા દ્વારા ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવામાં આવશે. અને હું આશા રાખું છું કે જેવી રીતે તમે બહારના ઇલાકાને મતલબ ધ્યાનમાં લો છો તેવી જ રીતે આ ભાયલી ભાયલી અમારું મૂળ વતન, ભાયલી અમારું ગામ છે, તે ભાયલી ગામને પણ આપણે સુંદર બનાવવા માટે પ્રયત્નો કરીશું. પરંતુ તમારી બેદરકારી આજે બહાર આવી છે, જે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સમક્ષ મૂકું છું.